નારી સમર્પણ માટે તો સદાય ઓળખાતી જ હોય છે, પણ નારીને સાહસ માટે જો કોઈ ઓળખતી કરી હોય તો એ છે શક્તિ ચોક ગરબી મંડળ. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણે વિવિધ પ્રાચીન ગરબીઓની મુલાકાત લઈ રહ્યા છીએ ત્યારે શક્તિ ચોક ગરબી મંડળ એ મોરબીના 4 દાયકાથી ચાલતી એવી ગરબી છે, જેની આજે આપણે મુલાકાત લેવા માટે આવ્યા છીએ. ત્યારે કૃપાલભાઈ મારી જોડે છે. કૃપાલભાઈ, ખાસ કરીને નારીઓ સમર્પણ માટે તો ઓળખાતી હતી, પણ નારીઓને તમે હવે સાહસ માટે જ્યારે ઓળખીતી કરી છે ત્યારે એના વિશે શું કહેશો તમે?
પહેલા તો શક્તિ ચોક ગરબી મંડળ સોશિયલ મીડિયાના માધ્યમથી મોરબી અપડેટ હર વર્ષની જેમ આ વર્ષ પણ આટલી બધી નોંધ લે છે, એટલે શક્તિ ચોક ગરબી મંડળ મોરબી અપડેટ ખૂબ ખૂબ આભારી છે. હવે આટલો બધો સાહસિક રાસ એટલે એ શક્તિ ચોક ગરબી મંડળ એકદમ કોન્ફિડન્સ સાથે રાસ કરતું હોય તો એના માટે અમે 1.5 મહિનો 45 દિવસ સુધી બહેનોને તાલીમ આપતા હોય. અને શક્તિ ચોક ગરબી મંડળની સ્થાપના 1983માં થયેલી. 2024માં શક્તિ ચોક ગરબી મંડળ 41મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો. દર વર્ષે કંઈક નવું લઈને આવતા હોય એમ આ વર્ષે પણ શક્તિ ચોક ગરબી મંડળ ખૂબ જ નવા નવા રસ લઈને આવ્યું છે. અને આ વર્ષે તો કંઈક અલગ જ શક્તિ ચોક ગરબી મંડળનું ભાતીગળ ગરબાઓનું પ્રેઝન્ટેશન છે. જ્યારે આર્વચીન ડિસ્કો દાંડિયાનું પ્રમાણ વધતું છે ત્યારે શક્તિ ચોક ગરબી મંડળે પ્રાચીન સંસ્કૃતિ જાળવેલી છે અને નામ જ એવું છે કે શક્તિ ચોક ગરબી મંડળ. ગરબી મંડળ હજી કહું છું કે કોઈ એમ નથી લખી શકતું, ડિસ્કો દાંડિયા વાળા ગરબી મંડળ ન લખી શકે. અને ગરબી કહેવાય ચાચરના ચોકમાં એને ફરતે રમે, એને મંડળ રમતું હોય એટલે એને ગરબી મંડળ કહેવાય. એને પ્રાચીન સંસ્કૃતિ કહેવાય. Thank you so much. જય માતાજી.
જી, ખાસ કરીને જેમ આપણે કીધું કે ચાચર ચોકમાં જે રમાતી હોય એને ગરબી કહેવાતી હોય છે, એ જ પ્રમાણે આપણા ચાચર ચોકની અંદર કેવા કેવા રાસ રજૂ થવાના છે આ વર્ષે?
શક્તિ ચોક ગરબી મંડળ ટોટલ 42 રાસ છે. એક ખમા રાસ છે, એક ફાયર રાસ છે. બે બાળાઓ અમારા સ્ટેજ ઉપર ફાયર કરીને રમતી હોય છે. અને ખૂબ પવિત્ર ભર્યો એટલે કે માડી તારા અઘોર નગારા, ત્યારબાદ બોલ માડી અંબે જય જય અંબે, પછી મસાલ રાસ જે બાળાઓ દેતવા સળગતા દેતવા મસાલની અંદર રાત રાખી રમતા હોય, દેતવા નીચે રાખીને ઉઘાડા પગે, એ ખરેખર એક બાકસની દીવાસળી હાથ પાયે આવતી હોય, ગરમ લાગતી હોય, આ તો દેતવા માથે રમવાનું. એટલે આવા ઘણા બધા છે અને અમને ખૂબ આનંદ થાય છે કે ચાચરના ચોકમાં આપણી સંસ્કૃતિ અમે જાળવીને રાખી.
લોકોમાં કેવો ઉત્સાહ છે આ વખતે?
મેળાવડો ઊભો થઈ ગયો છે, રસ્તા બંધ થઈ ગયા છે અને આ ઓલી બાજુ ને આ બાજુ એકદમ ટ્રાફિક બહુ જ છે. આટલો ઉત્સાહ પ્રાચીનનો છે અને ઘણા બધા પ્રાચીનને માને છે કે આને જ ગરબી મંડળ.
ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આવી રીતે સંપૂર્ણ જે ગરબી છે શક્તિ ચોક ગરબી મંડળ દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવતું હોય છે. જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.